નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હળદરનો કડદાકાંડ થયો અને ત્યારબાદ raju karpada, pravin ram સહિત અનેક લોકો જેલમાં પણ ગયા. જેલની બહાર આવ્યા બાદ રાજુ કરપડાએ રાજીનામું આપી દીધું છે આમ આદમી પાર્ટીમાંથી અને ગોપાલ ઈટાલીયા હવે આખી બાબતને લઈ અને નિવેદન આપી રહ્યા છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે આજે વાત કરવી છે હડદડ ગામની, હડદડ ગામના લોકોની, કે ખરેખર જેમની સાથે અત્યાચાર થયો છે આખી બાબતને લઈ અને જેમની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, આ તમામ લોકોની હાલ પરિસ્થિતિ શું છે અને શું ખરેખર આ આખી બાબતને લઈ અને રાજનીતિ થઈ રહી છે અને આ રાજનીતિમાં શું હડદડ ગામ અને હડદડ ગામના લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે? આ તમામ બાબતને લઈ અને ચર્ચા કરીશું ને આ બાબતે ચર્ચા કરવા આપણી સાથે મયુરભાઈ જોડાયા છે કે જેઓ હડદડ ગામના આગેવાન છે. મયુરભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
જી, આ આખી મયુરભાઈ જે હળદરમાં ઘટના થઈ અને ઘટના સમયે તમે હાજર હતા, મારી પાસે તમારો એક વિડીયો છે કે જેની અંદર તમે જ્યારે આ આખી ઘટના થઈ હતી હળદરની ત્યારે તમે જે આ વિડીયોની અંદર સ્પષ્ટ જોવાઈ રહ્યા છો કે લોકોને દૂર કરી રહ્યા છો, જ્યારે આખો ઘટના થઈ હતી આ વિડીયો જોવાય છે અને આ આર્મી વાળી ટી શર્ટ છે એમાં તમે છો કદાચ. આ આખી ઘટનાને લઈ અને હવે જે હડદડ ગામમાં શું પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, તમને શું પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે?
જી
કારણ કે જેની આગેવાનીમાં આખી જે હડદડ ગામમાં સભા થઈ હતી, જેની આગેવાનીમાં જે પાર્ટી હતી એ પાર્ટીના આગેવાને પાર્ટીમાંથી જ રાજીનામું આપી દીધું.
જી ચોક્કસ. આપે બહુ સરસ વાત કરી કે ભાઈ રાજુભાઈ કરપડાના અધ્યક્ષસ્થાન ઉપર કે આમ આદમી પાર્ટીના અધ્યક્ષસ્થાન ઉપર હડદડ ગામની અંદર એક ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું હતું. એ આયોજનની અંદર કંઈક ને કંઈક અસામાજિક તત્વો દ્વારા જે આખી ઘટના બની અને ત્યારબાદ જે લાઠીચાર્જ અને પથ્થરમારો થયો અને ટીયર ગેસના ગોળા ઝેર બી ઘટના બની છે.
હમ હમ
હવે અત્યારે અમે લોકો આ લાઈવ ડિબેટો મીડિયામાં, ન્યૂઝમાં બધું જોઈ રહ્યા છીએ કે રાજુભાઈ કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે.
હમ હમ
ગોપાલભાઈ એના પર આક્ષેપ કરે છે, રાજુભાઈ એમના પર આક્ષેપ કરે છે, ઈસુદાનભાઈ ગઢવી, એક્સ વાય ઝેડ આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે.
હમ
પરંતુ હવે આ હડદડ ગામનું શું? હડદડ ગામની અંદર થયેલા લોકો પર લાઠીચાર્જનું શું?
જી
હડદડ ગામની અંદર જે આજુબાજુના જિલ્લાના અને બોટાદ જિલ્લાના જે koli samaj અને અન્ય સમાજ, તમામ સમાજના જે ખેડૂતો ત્યાં ન્યાય માટે આવ્યા હતા, જે લોકો ઉપર કેસ દાખલ થશે એનું શું?
હમ
આજે હડદડ ગામની અંદર જે લોકોએ માર ખાધો છે એ કોઈ ભૂલ્યા નથી, પહેલી વાત તો એ, અને ભૂલશે પણ નહીં, અમને ખબર છે.
હમ
અમે આજ બી ગામ લોકો સાથે બેસીએ છીએ એટલે એની પાછળના બેક સાઈડ અમને બતાવે છે હજી બી કાળા દાગ છે લાઠીચાર્જના.
જી હમ
તો એ પ્રશ્ન આજ બી સતાવી રહ્યો છે અને આજ બી ઉભો જ છે કે જે લોકોએ લાઠીચાર્જ કર્યો છે એની એની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જે લોકોએ લાઠીચાર્જ કરાવરાયો છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
હમ
જે લોકોએ ત્યાં સભા કરી હતી અને સભાની અંદર એ લોકો ત્યાં ચૂપચાપ બેહી રહ્યા છે એની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ.
મયુરભાઈ, તમે કહી રહ્યા છો કે તેઓ લોકો ત્યાં ચૂપચાપ બેસી રહ્યા હતા અને રાજુ કરપડા અને પ્રવીણ રામે એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે એ લોકોને ત્યાં ગામના લોકોએ જ એવું કહ્યું હતું કે અહીંયા પોલીસ આવી ગઈ છે હવે અને આખો મામલો ક્યાંક ને ક્યાંક ગરમાઈ શકે છે, એટલે તમે લોકો અહીંયાથી જતા રહો.
જો ભાઈ, ગામના લોકોએ શું કીધું છે એ અને ગામના લોકો જાણે છે, પણ એક વસ્તુ ક્લિયર કટ કહી દઉં છું, જ્યારે આ ઘટના બની ત્યારે રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ ત્યાં હળદળમાં જ હતા અને જે જગ્યાએ એમનું સભા સ્થળ હતું ત્યાં બેક સાઈડમાં એટ that place, એ જ જગ્યા ઉપર પાછળના શોપની અંદર ત્રણ કલાક કરતા પણ વધારે ચૂપચાપ બેઠા હતા અંદર.
હમ તો પછી આખા હળદરમાં લાઠીચાર્જ થયો, આખા ગામમાં લોકોને ઘરમાંથી નીકાળી નીકાળીને બહાર નીકાળીને મારવામાં આવી રહ્યા હતા, પોલીસ ઘરમાં ઘૂસી રહી હતી, બધી તોડફોડ થઈ રહી હતી, તો રાજુ કરપડા અને પ્રવીણ રામ પોલીસને ના કેવી રીતે બોલે પછી?
અરે એ લોકો જો એક રાજકીય નેતા છે ને જો રાજકીય આગેવાન છે, લીડરશીપ કરી રહ્યા છો, તો એ લીડરશીપને એ લોકોને ત્યાંથી દુકાનમાંથી બહાર આવી જવું જોઈએ અને એ લોકોને પોલીસને રોકવા જોઈએ કે ભાઈ અમે લોકો અહીંયા છીએ, તમે ગામ અને ખેડૂતોને ન મારો.
હમ
પરંતુ આ લોકોએ એવું કોઈ પણ પ્રકારનું કાર્ય કર્યું નથી અને ચૂપચાપ એ દુકાનમાં સાડા ત્રણ કલાક અને બેઠા છે.
હમ
અને હું તમને એ પણ ક્લિયર કટ કહી દઉં, જ્યારે એ લોકો ત્યાંથી ભાગ્યા છે અમે લોકો ત્યાં જોયા જ હતા સાહેબ, એ લોકો એમ કહેવાય છે બૂટ ચપ્પલ પહેરો પણ ત્યાં ઉભા નતા રહ્યા.
હમ
જ્યારે પોલીસ નથી, હું બીજી વાર કહું છું, પોલીસ ગામ મૂકીને જતી રહી હતી, હવે અહીંયા ગામમાં શાંતિ છે.
હમ
અને ત્યારબાદ કોઈ લોકોએ જે દરવાજો ખોલે છે, બહારની સાઈડમાં તાળું મારી દીધું છે સમજો, અને દરવાજો ખોલે છે અને ત્યાંથી એ લોકો ભાગે છે, એમ લોકો જોયા છે, અમે એને ભાગતા જોયા છે.
હમ જી
જો ગામ માટે હોત, ખેડૂત માટે હોત, લોકો માટે હોત, ન્યાય માટે હોત, તો એ લોકોને આ થતી ઘટના રોકવી જોઈએ. આજે એ નિવેદન પ્રતિનિવેદન આપી રહ્યા છે, આજે એ લોકો પાર્ટી રાજીનામું બીજી પાર્ટી જોઈન્ટ થશે એમનો વિષય છે, બટ લોકો સાથે અન્યાય થયો છે એ વસ્તુ ફાઇનલ છે.
હમ હમ મયુરભાઈ, આ આખી ઘટના થઈ અને રાજુ કરપડા હવે જેલની બહાર આવી ગયા છે, સ્વાભાવિક વાત છે, એમણે રાજીનામું આપ્યું હોય કે કોઈ પણ વાત છે, પણ આ આખી બાબતમાં શું રાજુ કરપડા ખાલી આ બાબતને લઈને રાજનીતિ જ કરે છે કે પછી ખરેખર એમને હડદડ ગામના લોકો સાથે કોઈ સાંત્વના છે કે એમની સાથે કંઈક એમને ભાવનાઓ છે? તેઓ જેલની બહાર આવ્યા પછી હડદડ ગામની મુલાકાતે આવ્યા છે?
નહીં, હડદડ ગામની મુલાકાતે ન રાજુભાઈ આયા, નથી ઈસુદાન ગઢવી સાહેબ આયા, નથી એમએલએ શ્રી ગોપાલભાઈ આયા.
હમ
નથી સાગરભાઈ રબારી આયા મારા ખ્યાલ મુજબ. એનો મતલબ એવો થાય છે કે આ રાજકીય રમત થઈ ગઈ, ગામ સાથે રમત થઈ ગઈ છે, ખેડૂત સાથે રમત થઈ ગઈ છે, લોકો સાથે રમત થઈ ગઈ છે.
મયુરભાઈ, શું જો એમની આખી સભા એમણે ત્યાં કરી લીધી અને આખો હોબાળો પણ થયો, એમના માટે ગામના લોકોએ સ્ટેન્ડ પણ લીધો ત્યાં એમના માટે અને તે લોકોએ માર પણ ખાધો, શું રાજુ કરપડાને એક પણ વાર એ યોગ્ય ના લાગ્યું હોય કે એમણે વિસ્તારમાં જઈ અને એ લોકોની મુલાકાત લેવી જોઈએ કે હવે શું માહોલ છે, એ લોકોને કેવું છે, હાલ શું છે, આ બધી વાતને લઈને?
યસ, એમને ગામની મુલાકાત લેવી જોઈએ. જે નિર્દોષ લોકો પર કેસ દાખલ થયા છે, કેસ પાછા ખેંચવાની એને રજૂઆત કરવી જોઈએ. એમને એમના કારણે આ ઘટના બની છે, એમ એમને લોકોએ સભાનું આયોજન કર્યું એટલા માટે ઘટના બની, એના માથે સ્વીકારી લેવું જોઈએ કે ભાઈ આની જવાબદારી અમે છીએ, લોકો કે ખેડૂત કે ગામ નથી, ગામને માફ કરો આમાંથી. પણ એ નથી કરી ક્યાં. મારી પાસે એવી પણ માહિતી હતી કે હડદડ ગામની અંદર સભા કરવા માટે જે હાલના જે યુવાનો છે બાવીસ પચીસ વર્ષના, કે જે લોકો આમાં બહુ મથી રહ્યા હતા, એ લોકોને તો એક લોભામણી વાત કરેલી છે, તાલુકાની જિલ્લાની સીટ અમે આપશું તમને, સભા કરી દો એમ.
હમ
અત્યારે ગામમાં એવી વાતો થઈ ઘણી, હવે તો ઘણી બધી વાતો બહાર આવી ગઈ છે, જેમ કે પાર્ટીમાં પ્રોબ્લેમ થયો અને બધા મુદ્દા બહાર આવવા મળ્યા કે ના આવવા મળ્યા, એમ મુદ્દા ગામમાંથી બી આવવા મળ્યા છે કે કોના કારણે સભા થઈ હતી, કોને સભા કરાવરાવી હતી, સભા કરાવવાનું કારણ શું હતું, શું રાજકીય લાભ હતો, એ બધું બહાર આવી ગયું છે.
હમ હમ હમ
નામ જોગ સાથે આવવા મળ્યા છે. તો રાજુભાઈને અને ટીમને કે આમ આદમી પાર્ટીને ગામની મુલાકાત લેવી જ જોઈએ.
જી
આજ બધા કેસ બધાને જામીન મળી ગયા છે, કોઈ ત્યાં નથી આવ્યું.
હમ
હવે શું? હવે જે લોકો ગામના હતા માર ખાધો એને માર ખાધો, જે લોકોના કેસમાં નામ આવ્યો છે એને કોર્ટના ધક્કા ખાવાનું શરૂ થઈ ગયું, જે જે લોકોને સાઇન કરવાનું થયું પોલીસ સ્ટેશન આવીને સાઇન કરવાનું શરૂ થઈ ગયું. લોકોનું શું?
હમ અને મયુરભાઈ, અહીંયા એક પ્રશ્ન એ પણ થઈ રહ્યો છે, તમે એ સમયે ઘટના સ્થળ પર હાજર હતા જ્યારે આખો લાઠીચાર્જ થયો અને આ તમામ ઘટનાઓ થઈ, હળદરમાં સભા હતી. હવે રાજુ કરપડાનું સ્ટેટમેન્ટ સોશિયલ મીડિયામાં એવું આવી રહ્યું છે, રાજુ કરપડા એવું કહી રહ્યા છે કે અમને પહેલાથી જ જાણ હતી કે કદાચ આવું કંઈક થઈ શકે છે, અમે લોકો ત્યાં જશું તો આવું થઈ શકે છે, છતાં પણ અમે લોકો ત્યાં ગયા કારણ કે અમારે ખેડૂતોના મુદ્દાને લઈ અને જે છે એ તંત્ર સામે લડાઈ કરવાની હતી, એટલે અમે લોકો એ જગ્યાએ ગયા. શું ગામના લોકોને કોઈ પણ પ્રકારે જાણ કરવામાં આવી હતી કે આ લોકો અહીંયા આવવાના છે, હડદડ ગામમાં આવવાના છે, આ રીતે સભા થવાની છે? ગામના લોકો પણ ત્યાં ગયા હતા, તો ગામના લોકો પછી કેમ ગયા?
જો પહેલી વાત તો એ ગામ મેં ત્યારે બી કીધું હતું ને અત્યારે બી કહું છું, નેવું ટકાથી પણ વધારે લોકો ગામ અંજાન હતું આ વાતથી. જે પાંચ દસ પંદર જણાને ખ્યાલ હતો એને જ ખ્યાલ હતો ગામમાં રાજુભાઈ અહીંયા છે.
હમ
અને સભા ત્યાં થવાનો કોઈ પ્લાનિંગ હતો અને સભા ત્યાં ડાયરેક્ટલી સડનલી થઈ ગઈ છે, એ પણ અમને માહિતી મળી છે અત્યારે.
હમ
બીજું તમને એ પણ કહીએ છીએ કે જો રાજુભાઈને ખ્યાલ હતો કે સભા થવાની છે અને જો લાઠીચાર્જ કે કંઈક થશે, જે તમે કીધું નિવેદન એવા આપ્યા છે, તો રાજુભાઈને ત્યાંથી અટકી જવું જોઈએ.
હમ હમ
આમ આદમી પાર્ટીને ત્યાંથી અટકી જવું જોઈએ.
હમ
જો પોલીસનું જાહેરનામું હતું કે સભા કે સરઘસ કે પાંચ કરતા વ્યક્તિ તમે ભેગા ન થઈ શકો, કે જે કઈ જાહેરનામું પડ્યું છે ને એ જાહેરનામા વિરુદ્ધમાં તમે લોકો પબ્લિકને ત્યાં ભેગા કરો છો અને પબ્લિકને પાછા રઝળતા મૂકીને વ્યાજ આવો છો, પબ્લિક માર ખાય છે એવું એવું ત્યાં થાય છે, તમે ત્યાં ચૂપચાપ બેઠા છો, તો આ આ જે જે કહેવાય જે ઘટના બની છે જવાબદાર આ રાજુભાઈ, એની સાથે પ્રવીણભાઈ રામ હોય કે રમેશભાઈ હોય કે એક્સ વાય ઝેડ જે કોઈ છે પાર્ટીના, એ લોકો જવાબદાર છે આના.
હમ
એમને ખબર જ હતી, તો જો એમને ખબર હતી તો ગામને કેમ જાણ ન કર્યું?
હમ
એમને ખબર હતી તો પબ્લિકને કેમ જાણ ન કર્યું? એમને ખબર હતી તો ખેડૂતને કેમ જાણ ન કરી કે ભાઈ આવું બંધ છે તમે ન આવતા? તો રાજકીય રમત થઈ ગઈ ત્યાં તો.
હમ
કોઈ પણ પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, ચલો ભારતીય જનતા પાર્ટી વિશ્વની પાર્ટી છે ફર્સ્ટ નંબરમાં, પણ તો બી એ લોકોને જો આવો આઈડિયા આવતો હોય કે લોકો સાથે અન્યાય થશે, કંઈક લાઠીચાર્જ થશે, તો એ લોકોને જાણ કરવી જ જોઈએ.
હમ
આ નથી કર્યું એનો મતલબ એવો થયો છે કે આ રાજકીય રમત છે ત્યાં.
જી મયુરભાઈ, હાલ ગામમાં શું પરિસ્થિતિ છે? જે લોકોની સાથે અત્યાચાર થયો હતો, લાઠીચાર્જ થયો હતો, આપણે બધા લોકોએ જોયું, જે લોકોને છોડી ત્યારબાદ ગામના અનેક લોકોને લઈ જવામાં આવ્યા હતા ડિટેન કરીને, અમુક લોકોને છોડી પણ દેવામાં આવ્યા છે, અમુક લોકો જે આમની સાથે રાજુ કરપડા, પ્રવીણ રામની સાથે જેલમાં હતા અને ત્યારબાદ બહાર આવી ગયા છે. હાલ શું ગામની પરિસ્થિતિ છે, એ લોકોની શું પરિસ્થિતિ છે? હજી પણ આખી બાબતને લઈ અને ગામમાં ચર્ચાઓ થઈ રહી છે?
યસ, જો ગામમાં અત્યારે એ બાબતમાં પૂરેપૂરી શાંતિ છે, ચાલો એ વાત એમ માનીએ છીએ, પરંતુ ગામનો કોઈ વ્યક્તિ આ વાતને ભૂલ્યો નથી.
હમ હમ
એવા વ્યક્તિ જે છે કે જે નિર્દોષ લોકો છે, ઘણા એવા લોકો છે જે ખેડૂત ખાતુદાર ખાતેદાર પણ નથી, એને બી માર્યા છે, ઘરમાં ઘૂસીને માર્યા છે, દીકરીઓને માર્યા છે, બહેનોને માર્યા છે, ભાઈઓને માર્યા છે, અરે દીકરા સામેના પિતાને મારેલા છે, ભાઈ સામેના બહેનને મારેલી છે.
હમ
આવા ઘણી ઘટનાઓ બની છે સાહેબ. આ કોઈ નહીં ભૂલે. કોઈ એવું માનતું હોય, કોઈ પણ રાજકીય પાર્ટી એવું માનતું હોય કે આ ઘટના ભૂલી જશે, તો એ ભૂલ છે એમની. પોલીસ ડિપાર્ટમેન્ટ એવું માનતું હોય કે મેં લાઠીચાર્જ કર્યો છે જે અમુક લોકોએ સમાજના ગામના લોકો ઉપર, તો ભૂલી છે, એ વાત ખોટી છે, નહીં ભૂલે. અને ગામની ગામ આ લોકો આને આ જે ઘટનાને જવાબ આપવા તૈયાર છે, જવાબ દેશે.
હમ
હું તો એમ કહું છું ગામ નહીં, આખો બોટાદ જિલ્લો એક સમયે જવાબ આપશે આનો, અને દેશું અમે લોકો જવાબ.
હમ
ભૂલ્યા નથી, અમે લોકોએ માર ખાધો છે, અમારા પરિવારોએ માર ખાધો છે, અમારા ગામે માર ખાધો છે, નહીં લેવા નહીં દેવા, જેને કોઈને સભાની ખ્યાલ જ નથી.
હમ
હા, આપે એ બી વાત કરી, ગામને કઈ રીતે ખબર પડે? સ્વાભાવિક વસ્તુ છે, ગામના ચોક આ એકને પબ્લિક ભેગું થતું એટલે બહાર જોવા આવવાના છે ગામના ઘરમાં હોય લોકો.
હમ
આ એ નિર્દોષ લોકો એમાં.
હમ
અમુક લોકોએ પોલીસ વાળાએ સ્ટન્ટ કર્યો છે લોકોને મારવાનો, એ બી અમને ખ્યાલ આવી ગયો છે. અમે આ આજ બી કહીએ છીએ, અમે રાજ્યપાલ, સીએમ સાહેબ, વિધાનસભાના અધ્યક્ષ, તમામ ધારાસભ્ય, તમામ સંસદ સભ્ય બધાને લેટર લખીને મોકલ્યો છે કે હડદડ ગામ સાથે કેવા કેવા અન્યાય થયા છે.
હમ.
આખો એક લેખ લખીને આપ્યો છે અમે. તો અમે એ વખત વાતને મૂકશું નહીં. અમે ત્યાં સુધી કહીશું કે ચાર ડીવીઆર લઈ ગયા હતા, ત્રણ ડીવીઆર પોલીસે પાછા આપી દીધા, એક ન આપ્યું.
હમ.
કેમ એમ? એમાં બધી ડિટેલ, ક્યાં ક્યાં કઈ રીતે લોકોને માર્યા છે ને બધી માહિતી એ ડીવીઆર માંથી એ ત્યાં નથી આવી.
હમ. હમ.
એટલે એ બી ફોલ્ટમાં છે, નથી એવું નથી. હા, હું એક વાત ચોક્કસ કહીશ કે ભાઈ નો ડાઉટ જે પથ્થરમારો થયો અને પથ્થરમારા ત્યારબાદ લોકો પોલીસે લાઠીચાર્જ કર્યો જરૂરી હતું, કારણ કે લોકોને ત્યાંથી વિખરવા જરૂરી લાગ્યા આપણને, નહીં કે લોકો ત્યાં હળગાવવાની વાત કરતા હતા.
હમ. હમ.
હું ત્યાં ઉભો, મને ખબર છે, જો એ બધું હળગાયું હોત તો વિસ્ફોટ થાત ત્યાં મોટો.
હમ.
એટલે એ જે કામ છે એ પોલીસનું સારું હતું લોકોને દૂર કરવા માટે, બટ ઘરે જઈને જે લોકોને માર્યા છે એ પોલીસનું મોટા મોટી ભૂલ હતી.
હમ.
ત્યારે બી કીધું ને આજ બી કહું છું, અને એ લોકોને એને સજા થવી જોઈએ. સજા એ લોકોને થવી જોઈએ જેને પથ્થર માર્યો, સજા એ લોકોને થવી જોઈએ જેને ખબર જ હતી કે આવી ઘટના બનવાની છે, તેમ છતાં પણ ત્યાં સભા કરી.
હમ.
અને આજની તારીખમાં સાહેબ જામીન મળી ગયા, હજી હળદરમાં કોઈ ડોકાણું બી નથી.
જી. હમ. મયુરભાઈ, જે ગોપાલ ઈટાલીયા છે ધારાસભ્ય વિસાવદરના, ગોપાલ ઈટાલીયા દ્વારા એવું કહેવામાં આવ્યું હતું, હડદડ ગામની મુલાકાત લીધી હતી તેમણે ને એમણે એવું કીધું હતું કે તેમના પગારમાંથી આ ગામના લોકોને મદદ કરશે એવું. પૈસા મળી ગયા છે લોકોને?
ના, નથી મળ્યા. મારી પાસે પરફેક્ટ માહિતી છે કે ભાઈ જે ગોપાલભાઈએ જે જાહેરાત કરી હતી કે ભાઈ મારો એક પગાર હું ગામનામાં જે નુકસાન થયું છે, જે કાંઈ જરૂર છે ત્યાં હું આપીશ, એ એક પણ રૂપિયો મારા ખ્યાલ મુજબ મળ્યો નથી.
હમ.
હા, જે જે લોકો જેલમાં ગયા હતા એને પાંચ પાંચ હજાર રૂપિયાનો કવર મળ્યા છે, મેસેજ મળ્યા મારી પાસે, પણ એ પાર્ટી તરફથી મળ્યા છે.
હમ.
મારા ગામના જે લોકો જેલમાં બધાને મળ્યા છે, પરંતુ જે હડદડ ગામ માટે જે નુકસાન પેટે જે આપવાનું હતું એ કાંઈ હજી મળ્યું નથી આજ સુધી.
જી. મયુરભાઈ, આખરે માંગ શું છે આખી બાબતને લઈને હવે?
યસ, અમે એ જ વાત કરવા માંગીએ છીએ કે ભાઈ જો હવે આવેદન સોરી આક્ષેપ પ્રત્યે આક્ષેપ થઈ રહ્યા છે, પાર્ટી છોડી રહ્યા છે, પાર્ટીમાં જઈ રહ્યા છે, એ વિષય એમનો છે.
હમ.
પરંતુ જો તમને ખબર હતી કે ત્યાં કંઈક થવાનું છે તો તમે લોકોને ભેગા કેમ કર્યા? પહેલો મુદ્દો એ છે.
હમ.
બીજો મુદ્દો, જે નિર્દોષ લોકોને માર્યા છે એનું શું?
હમ.
આજ સુધી એનું કંઈ નથી થયું.
હમ.
તમે લોકો જે આખી જિલ્લાની ને બોટાદની હળદરની જે ટીમ દોડી રહ્યા છે દોડી રહ્યા છે, બીજું શું? તમે આમ આદમી પાર્ટી હોય કે લીગલ ટીમ હોય કે રાજુભાઈ હોય કે ગોપાલભાઈ હોય કે ઈસુદાનભાઈ હોય કે સાગરભાઈ રબારી હોય કે રાજુ રાજુભાઈ સોલંકી હોય, એક્સ વાય ઝેડ જે બી કોઈ છે, એ લોકો એક મોટી પિટિશન દાખલ કરવાના હતા, એવી બે નિવેદન લોકોના હતા.
હમ.
એ પિટિશનનું શું થયું?
હમ.
જે લોકોને સહાય આપવાના હતા સહાયનું શું થયું આજ સુધી? આજ તમે લોકો પાર્ટી આ પાર્ટીમાંથી ટ્રાન્સફર થઈ જશો, પણ લોકોનો જે ઉપયોગ થયો છે એનું શું?
હમ
નિર્દોષ લોકોને માર્યા છે એનું શું?
હમ
નિર્દોષ લોકો જેલમાં ગયા છે એનું શું? જેની ઉપર ત્રણસો સાત કે ઘણી બધી કલમ લાગી છે એનું શું? એ લોકોને આજીવન કોર્ટના ધક્કા ખાવાના, એને સજામાં જવાનું, તો એની જવાબદારી કોણ લેશે આજ સુધી? એ લોકો ભૂલી ગયા.
હમ
અત્યારે રાજકીય બધું રમત થઈ ગઈ, બધાની શરૂ થઈ ગઈ, આ પાર્ટી કે પેલી પાર્ટી. તો અમારી માંગ એ જ છે કે જે અન્યાય થયો છે એને ન્યાય અપાવો, જે નિર્દોષ ઉપર તકલીફ થઈ છે એ તકલીફ દૂર કરાવો, જે કેસ દાખલ થયા છે કેસ પાછા ખેંચો.
હમ
આ અમારી પહેલી માંગ છે.
હમ જી મયુરભાઈ, આ સમગ્ર બાબતને લઈ અને આપ અમારી સાથે જોડાયા તેની માટે તમારો ખૂબ ખૂબ આભાર. એટલે આખરે તો અહીંયા પ્રશ્ન એ જ ઊભા થઈ રહ્યા છે કે રાજકારણ થઈ રહ્યું છે અને ગામના લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે હવે શું કાર્યવાહી થાય છે, શું ગામના લોકોને કોઈ મદદ મળે છે કે નહીં, અને જે આખી બાબતમાં અન્યાય થયો એને લઈને કોઈ નિર્ણય કે કોઈ નિવેદન તંત્ર આપે છે કે નહીં. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.